મધ્યપ્રદેશના સિંગરૌલી જિલ્લામાં એક મહિલા પાસે જૂતાની લેસ બંધ બાંધવા મામલે એસડીએમની નોકરી છીનવાઈ ગઈ છે. મુખ્યમંત્રી મોહન યાદવે ચિતરંગી એસડીએમને હટાવવાનો નિર્દેશ આપી દીધો છે. મહત્વનું છે કે સોશિયલ મીડિયા પર એક ફોટો viral થઈ રહ્યો હતો કે જેમાં ચિતરંગી એસડીએમ અસવાન રાવ ચિરાવન એક મહિલા પાસે જૂતાની લેસ બંધ બંધાવતા નજરે આવી રહ્યા છે. આ મામલાએ જોર પકડતા સીએમ મોહન યાદવે સંજ્ઞાન લેતા એસડીએમને હટાવવાનો નિર્દેશ આપી દીધો છે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ ફરિયાદો મળવા પર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાથી પાછળ નથી હટી રહ્યા. અગાઉ શાજાપુરમાં ડ્રાઈવરને ઓકાત પૂછનાર કલેક્ટર બાદ હવે દેવાસમાં ખેડૂતો સાથે અભદ્ર ભાષામાં વાત કરનાર મહિલા તહસીલદાર સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.